જય આદિવાસી, જય જોહાર. તો દોસ્તો, તમે સૌથી પહેલાં પિંજુ માવીનો વીડિયો જો, જે ભાઈ દિલ ખુશ કરી નાખ્યું છે યાર.
હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું પિંજુ માવી અને વીડિયો બનાવવાનું ખાસ કારણ જે રોસ્ટિંગ કરે છે અને એકબીજાને ગાળો બોલે છે એના માટે. તો ભાઈઓ, આ રોસ્ટિંગ ઘણા જોઉં છું, કોક કોક રોસ્ટિંગ કરે છે, મા બેનનું એમ રોસ્ટિંગ કરે, વીડિયો બનાવે અને કોક છોકરીને ઊંધું અવળું બોલીને વીડિયો બનાવે, એના માટે વીડિયો છે આ. તો એમ ન કરાય ભાઈઓ, જે પણ દુશ્મની હોય એને તે વખતે તેની આઈડી ઉપર મેસેજ કરાય અને એને કાંઈક સંપર્ક કરાય તો એને જ બોલાય. એકબીજાને સમાજ પર ના જવાય, એને સમાજને ગાળો ન દેવાય. તો જો સમાજને પણ ગાળો દે એના માટે પણ વીડિયો છે આ. તો એકબીજાને સમાજ વાલું હોય છે, એ એમ ન કરાય ભાઈ, કેમ કે એની આઈડી જો ખરાબ કોમેન્ટ કરતો હોય, એને જો ખરાબ કાંઈ પણ બોલતો હોય ને, તો એના એના ઉપર મેસેજ કરાય અને એને જ આઈડી મૂકીને એને જ કાંઈ પણ કરાય, પણ આખા સમાજના ના બદનામ કરાય, કેમ કે બધાને સમાજ વાલો હોય છે. તો આવી રીતે ન બ- બનાવાય વીડિયો. તો બસ આ વિડીયોમાં મારે કાંઈ નથી જતું, ફોલો નથી જતો, એને કાંઈ નથી જતું. બસ આ હાટું બનાવ્યો હતો કે ઘણા મિત્રો કહેતા હતા કે મને અ, સમાજ હાટું વીડિયો બનાવ, જો રોસ્ટિંગ કરે છે એના હાટું વીડિયો બનાવ એમ કહેતા હતા. તો સોરી ભાઈ, મેં વીડિયો ન બનાવી શક્યો, એને અ, માફ કરજો મને. અને જો આ વિડીયોમાં કાંઈ પણ મારી ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. અને આ વિડીયોમાં મારે કાંઈ જતું નથી.
અને હવે આ વીડિયો તમે જુઓ, જે આ ભાઈ બી આપણી આદિવાસી સમાજના જ છે અને બહુ સારી વાત એમણે કરી છે. અને એ ભાઈનો વીડિયો કદાચ તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને દસ જોડે જણે આ વીડિયો શેર કરી નાખજો. તો તમે વીડિયો જુઓ.
જય આદિવાસી, જય જોહાર. હાલમાં સોશિયલ મીડિયામાં અમુક તત્વો આદિવાસી સમાજ વિશે હેલફેલ વાતો કરે છે. હાલમાં જ એક તત્વ એવું બોલ્યો છે કે ભાઈ, આદિવાસી સમાજની મા બેન દીકરીઓ અમારા ખેતરોમાં, જે નગ્ન વાત એણે કરી છે ને, તો મારે એ તત્વને એટલું કહેવું છે કે આદિવાસી સમાજ તમારા ખેતરોમાં પોતાના છોકરાઓનું ભરણ પોષણ કરી શકે, એ લોકોનું પરિવાર ગુજારી શકે ને એટલી ન જીવી મજૂરી માટે રાત દિવસ તડકો વરસાદ જોયા વગર તમે જે ખાતર આપો છો ને ખેતરમાં નાખવાનું કેમિકલવાળું, એનાથી એ લોકોના શરીરને, એ લોકોના હાથ પગને નુકસાન થાય છે ને, તો પણ ન જેવી મજૂરી માટે પોતાના છોકરાને, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે એ લોકો તમારે ત્યાં કારી મજૂરી કરે છે. અને એ જ મજૂરી કરીને આજે આદિવાસી સમાજમાંથી કેટલા આઈપીએસ, આઈએસ બન્યા છે ને, એ લોકો ગર્વ લે છે કે અમારા મા બાપે કારી મજૂરી કરી છે ત્યારે અમને આ પદ મળ્યું છે. અને તમે એ સમાજના લોકોને ગાળ દેવ છો, તમને શરમ આવી જોઈએ.
એ સમાજ તમારે ત્યાં મજૂરી કરવાનું બંધ કરી દેશે ને તે દિવસે તમારા છોકરા ભૂખા રહેશે. આદિવાસી સમાજ તો ક્યાંય પણ મજૂરી કરી લેશે, પણ તમારા સમાજ, તમારા છોકરાઓ ભૂખા રહેશે એ નક્કી છે. ને મારે આદિવાસી સમાજના તમામ યુવાનોને એક જ વાતનું આહવાન કરવું છે, હવે આવા લુખા તત્વો જે સમાજ વિશે હેલફેલ બોલે છે ને, એમના પરિવાર આપણી પાસે રડે, મૂકે, કગડે તો પણ આપણે એને મારવાના નથી, પણ એ લોકોને કાયદેસર ભાષાની અંદર પાઠ ભણાવવાનો છે. આપણે દયા ભાવના રાખીએ છીએ ત્યારે આવા બિલાડીની જે ટોપની જેમ બધા ઉછળી આવે છે ને, હવે એ લોકોને કાયદેસર ભાન કરાવવાનું છે અને એટ્રોસિટી એક્ટ મુજબ જ આ લોકોની ઉપર કાર્યવાહી કરાવવાની છે. હવે આવા તત્વોને છોડવાના નથી. જય આદિવાસી, જય જોહાર.
જોઈ લીધો વીડિયો? અને હવે આ ગધેડીનો વીડિયો જોવો. મને તો વીડિયો મૂકતા પહેલાંય હસવું આવે છે. કેવી રીતને ગાતા ના આવડતું હોય તો હું લેવા આવી ગઈ બાંડા મારીની કૂતરી. તો દોસ્તો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો જરૂરથી કરી નાખજો અને આ વીડિયો તમારા દસ જણા જોડે શેર.